નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા ઉપરથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર સાથે ચાલકને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે 1.27 કરોડનો વિદેશી દારૂ અને કન્ટેનર મળી 1.47 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. અન્ય 5 ઇસમો વોન્ટેડ. કન્ટેનર વડોદરાથી સુરત તરફ જઈ રહ્યું હતું. ભરૂચ જિલ્લાની 47 ગ્રામ પંચાયતની સામાન્ય અને 20ની પેટા ચૂંટણીમાં આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. મતગણતરી હાથ ધરતા ઉમેદવારોના ટેકેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. અંકલેશ્વર તાલુકાની 12 સામાન્ય ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતોની યોજાયેલી ચૂંટણીની મતગણતરી જીનવાલા સ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી. ભરૂચમાં રહેતા કર્મકાંડી ભૂદેવ સહિત 15 લોકો સાથે શેરબજારમાં ઊંચું વળતર આપવાની લાલચ આપી ભેજાબાજે 1.59 કરોડની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર માંડવા ટોલ પ્લાઝા પાસેથી ભરૂચ એલસીબી પોલીસે 1.27 કરોડના વિદેશી દારૂના જથ્થા ભરેલ કન્ટેનર સાથે ચાલકની અટકાયત કરી હતી. વિદેશી દારૂ અને કન્ટેનર મળી કુલ રૂપિયા 1,47,54,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ભરૂચ એલસીબી પોલીસની ટીમ નેશનલ હાઈવે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન વિદેશી દારૂનો જથ્થો ભરેલ એક કન્ટેનર વડોદરાથી સુરત તરફ જવાનું છે અને નેશનલ હાઈવે ઉપરથી પસાર થવાનું હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર માંડવા ટોલ પ્લાઝા પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન કન્ટેનર આવતા તેને રોકી અંદર તપાસ કરતા વિદેશી દારૂનો મોટો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે રાજસ્થાનના કન્ટેનર ચાલક જગદીશ માનારામ બિશ્નોઈની ધરપકડ કરી રૂપિયા 1,27,44,000ના વિદેશી દારૂનો કુલ 56,640 નંગ બોટલ અને 20 લાખનું કન્ટેનર, આમ મળી એક મોબાઈલ સાથે કુલ રૂપિયા 1,47,54,000નો મુદ્દામાલ કબજે કરી રમેશ નામના ઈસમને, વિકાસ ખીચડ અને કન્ટેનરના માલિક તેમજ કન્ટેનર આપી જનાર ઈસમ તેમજ વિદેશી દારૂ મંગાવનાર ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ દાખલ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હમણાં થોડા સમય પહેલા વડોદરા શહેરના છાણી વિસ્તારમાંથી ગુજરાતની સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એક રેડ કરીને દારૂનું ગોડાઉન ઝડપી પાડી રૂપિયા 2 કરોડ ને 44 લાખ જેટલી માતબર રકમનો ગેરકાયદેસર રીતે દારૂનો જથ્થો પકડી પાડેલો હતો. એની તપાસ દરમિયાન જણાયેલું કે એમાં રાજસ્થાનની બિશ્નોઈ ગેંગ સંડોવાયેલી છે અને ગોવા ખાતેથી દારૂ મગાવીને ગુજરાતમાં આ રીતે ગેરકાયદેસર રીતે એનો વેપલો કરવામાં આવી રહ્યો છે. ગોવાથી કુલ 4 કન્ટેનર જેટલા દારૂ ભરીને ગુજરાત તરફ રવાના થયેલા અને એ પૈકીનું એક કન્ટેનર ત્યાં છાણીના ગોડાઉન ખાતે ઉતારવામાં આવેલું હતું, એક કન્ટેનર પૈકીનો માલ. બાકીના 3 કન્ટેનરો પણ ગુજરાતમાં બીજી જુદી જુદી જગ્યાએ એનો દારૂનો જથ્થો પહોંચશે એવી હકીકત તપાસ દરમિયાન જણાયેલી. એ 3 પૈકીના 2 કન્ટેનર ભરેલો દારૂનો જથ્થો હમણાં નવસારી ખાતે પકડી પાડવામાં આવેલો અને આ ચોથા કન્ટેનરની તપાસમાં હતા એ દરમિયાન ભરૂચ જિલ્લા એલસીબીની ટીમને ગઈકાલે બાતમી હકીકત મળેલી કે એક કર્ણાટક પાસિંગનું કન્ટેનર બંધ બોડીનું, એમાં દારૂનો મુદ્દામાલ ભરીને વડોદરાથી અંકલેશ્વર તરફ જવાનું છે. તો માંડવા ટોલ નાકા ખાતે એલસીબીની ટીમ દ્વારા નાકાબંધી કરવામાં આવેલી અને આ બાતમી હકીકતવાળું આ કન્ટેનર આવતા એને સાઈડમાં કરવડાવીને એ કન્ટેનર અંગેની તપાસ કરતા એમાં 56,000 જેટલી ગેરકાયદેસર વિદેશી દારૂની બોટલોનો જથ્થો કે જેની કિંમત થાય છે એ રૂપિયા 1 કરોડ ને 27 લાખ જેટલો એટલો કબજે કરવામાં આવેલો. કન્ટેનરના ડ્રાઈવરની નામ પૂછપરછ કરતા એ રાજસ્થાનનો હોવાનો, બિશ્નોઈ હોવાનું જાણવા મળેલું અને આમાં બિશ્નોઈ ગેંગ પણ સંડોવાયેલી હોવાનું તપાસ દરમિયાન જણાયેલું. તો એ જે ડ્રાઈવર પકડાયેલો છે એ અને આમાં જેટલા પણ આરોપીઓ બીજા સંડોવાયેલા છે એ તમામ વિરુદ્ધમાં અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. 1 કરોડ અને 27 લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ અને 20 લાખ રૂપિયાનું કન્ટેનર અને એની પાસેથી મોબાઈલ મળી 1 કરોડ ને 47 લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ તપાસના કામે કબજે કરવામાં આવેલો છે અને આ ગુનાની તપાસ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી હાલ કરી રહ્યા છે અને આ જે કોઈ બીજા અન્ય આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલા છે એમને પકડવા માટે તપાસ કાર્યવાહી ભરૂચ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી છે.
ભરૂચ જિલ્લાની 47 ગ્રામ પંચાયતની સામાન્ય અને 20ની પેટા ચૂંટણીમાં આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ભરૂચ જિલ્લામાં રવિવારે વરસતા વરસાદમાં ગ્રામ પંચાયતની ચૂંટણી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી, ત્યારે આજ રોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. જિલ્લામાં ભરૂચ, અંકલેશ્વર, હાંસોટ, વાલિયા, નેત્રંગ, ઝઘડિયા, જંબુસર, આમોદ અને વાગરા તાલુકા મથકોએ ગ્રામ પંચાયતોની ચૂંટણીની મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સવારના સમયે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતપેટીઓ ખોલવામાં આવી હતી. સાથે જ ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા અધિકારીઓ તેમજ કર્મચારીઓએ મતગણતરીનો પ્રારંભ કર્યો હતો. મતગણતરી સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. જિલ્લાની 47 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ 1.22 લાખ મતદારો પૈકી 80,143 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, જેમાં મતદાનની ટકાવારી 65.61% રહી હતી. જ્યારે જિલ્લાની 20 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં કુલ 20,380 મતદારો પૈકી 14,093એ મતદાન કર્યું હતું. મતદાનની ટકાવારી 69.15% નોંધાઈ હતી. આજે દિવસ દરમિયાન ચૂંટણીના પરિણામો જાહેર થતાં ઉત્સાહ અને ઉત્તેજનાભર્યો માહોલ જોવા મળ્યો હતો.
ટંકારિયા ગામના રહેવાસી છું, મંગુભાઈ છોટુભાઈ વસાવા. તમામ સભ્યોએ, મારા 11 સભ્યો હતા, એ બધા બહુમતીથી મને જીતાડ્યો છે. એમનો ગામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ જાગૃતિબેન પૃથ્વીરાજસિંહ પરમાર છે. હું ગામ જૂના તવરાથી સરપંચના ઉમેદવારમાં ઉમેદવારી કરી હતી. હું બહુમતી જંગે 854 મતે વિજય, મારી પેનલના સભ્ય સાથે વિજયી બની છું. હું મારા ગામજનોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
મને જીતવાની ખૂબ આનંદ છે અને અમારા ગામના સભ્યો એમને મને સહકાર આપ્યો ને મને જીતાઈ, એનો મને બહુ આનંદ. સરકાર મને જે કામ થશે હું બધા કામ કરીશ.
ગામની અંદર એવા કયા કામો છે જેને પહેલા તમે પ્રાધાન્ય આપીને કરવા માંગો છો?
એક તો પહેલા ગામમાં ગેટ નથી, બીજું પાણીની લાઈનની થોડીક તકલીફ છે ને ગ્રામ પંચાયત નથી. એ બધું અમે કરીશું.
કેવી ખુશી થઈ રહી છે આજે?
આનંદ, બહુ જ આનંદ થાય છે. મારા ગામના બધાએ સાથ સહકાર આપ્યો એનાથી મને બહુ.
હું પટેલ ઉસ્માન ગની ઇસ્માઇલ, બંબુસર ગામ. હું 20-25 વર્ષ પછી અમારા ગામના અંદર ઇલેક્શન થયું છે અને એમાં હું સરપંચ તરીકે મેં પોતાનો ફોર્મ ભર્યું હતું. એમાં હું વિજય થઈને નીકળ્યો છું. 250 મત મને મળ્યા છે અને આવનાર ટાઈમના અંદર આપણે ગામના અંદર મીઠા પાણીની વ્યવસ્થા કરવા માટે કરીશું અને ગામના ટોટલ વિકાસ, કોઈ પણ કામનું હશે એમાં વિકાસના કાર્યોમાં આપણે અગ્રિમતા આપીશું. બીજું કે મારા ગામના તમામ વોટરોનો હું આભાર વ્યક્ત કરીશ કે જેમને મને આટલા સારા મતે વિજેતા બનાવ્યો.
મારું નામ વસાવા વૈશાલીબેન રામજીભાઈ, ગામ નિકોરા, પેટા ચૂંટણી. મને ગામજનોએ, ભાઈઓ, બહેનો અને વડીલોએ સાથ સહકાર આપવા માટે ખૂબ ખૂબ અભિનંદન કરું છું. હું વિજેતા બની એ માટે બી મને ખૂબ ખુશી છે. કુલ થઈને મત 2603 હતા, તેમાંથી 386 મતથી મેં જીતેલી છું. ગામમાં બાકી રહેલા કામોને હું પૂરા કરવા માટે પ્રયત્ન કરીશ. ખૂબ ખૂબ આભાર.
અંકલેશ્વર તાલુકાના 12 સામાન્ય ગ્રામ પંચાયતો અને 4 પેટા પંચાયતોની યોજાયેલી ચૂંટણીની મતગણતરી જીનવાલા સ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી હતી. પરિણામો જાહેર થતા ટેકેદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો, તો બીજી તરફ પરાજિત ઉમેદવારોમાં કહી ખુશી કહી ગમનો માહોલ છવાઈ ગયો હતો. જો કે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી સંપન્ન થઈ હતી. અંકલેશ્વરના માંડવા ગ્રામ પંચાયતમાં સરપંચ નવીન પટેલનો 911 મતોથી ભવ્ય જીત થઈ છે.
મારું નામ નવીનભાઈ અર્જુનભાઈ પટેલ છે. હું માંડવા ગામમાં સરપંચની ચૂંટણીમાં ઉમેદવારી કરી હતી. મને મારા માંડવા ગામના મતદારો પર વિશ્વાસ છે કે મને ભવ્ય જીત અપાવી તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અંકલેશ્વરના બોરિદ્રા ગ્રામ પંચાયતના સરપંચ મીનાક્ષી ભૂપેન્દ્રસિંહ રાજને 236 મતોથી ભવ્ય જીત થઈ છે. મીનાક્ષી ભૂપેન્દ્રસિંહ રાજને 684 મત મળ્યા હતા. હેમાક્ષીબા દેવેન્દ્રસિંહ ડોડિયાને 448 મત મળ્યા હતા. અંકલેશ્વરના ધંતોરિયા ગ્રામ પંચાયતમાં 10 પૈકી પેનલ 4 સભ્ય સાથે સરપંચનો ભવ્ય વિજય થયો છે.
સરપંચ બચુભાઈ નાથુભાઈ પટેલનો 66 મતોની ભવ્ય જીત થઈ છે.
ગામ ધનપુરિયા, મારું નામ બચુભાઈ નાથુભાઈ પટેલ, સરપંચના ઉમેદવાર તરીકે ઉમેદવારી કરી હતી અને આજે જે અમારા 4 સભ્ય વત્તા એક સરપંચ તરીકે હું પોતે ગામ લોકોએ જે વિશ્વાસ મૂક્યો એને હું અભિનંદન આપું છું.
અંકલેશ્વરના કોસંબડી ગ્રામ પંચાયતમાં સરપંચ પદ્માબેન અજીતભાઈ વસાવાનો 3823 મતોથી ભવ્ય જીત થઈ છે.
આજ રોજ ગ્રામ પંચાયતનું ઇલેક્શનનું રિઝલ્ટ આવ્યું છે. એમાં અમારી સહયોગ પેનલ ને ભવ્યથી અતિ ભવ્ય વિજય થયો છે. અમારા સોલે સોળ કેન્ડિડેટનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે અને સરપંચ પણ એમને 3800થી લીડ મળેલી છે. એ આ એક ભવ્ય વિજય છે અને હું મારા કોસંબડી ગામના તથા આજુબાજુ વિસ્તાર સોસાયટીના તમામ મતદારોનો હું હાર્દિક આભાર માનું છું અને મારી સહયોગ પેનલના તમામ કાર્યકર્તાનો દિલથી આભાર માનું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
અંકલેશ્વરના જૂના દીવા ગ્રામ પંચાયતમાં સભ્ય પૈકી સહિતના પેનલ ત્રણ સભ્યોનો ભવ્ય વિજય થયો છે. સામે પક્ષના એક સભ્ય વિજેતા થયા છે. સરપંચ અજીમા ઇબ્રાહીમ માંજરા 237 મતોથી વિજય થયા છે. અજીમા ઇબ્રાહીમ માંજરાને 1522 મળ્યા હતા.
હું અઝીમા ઇબ્રાહિમ માંજરા જૂના દીવા ગામમાં સરપંચ તરીકે ઉમેદવારી કરી હતી. આજરોજ મારી જીત થઈ છે અને હું જૂના દીવા ગામના તમામ હિન્દુ મુસ્લિમ એકતા માટે હું એમને આભાર વ્યક્ત કરું છું. અને આ આઝાદી પછી 78મા વર્ષે લઘુમતી સમાજના સરપંચ મળ્યા છે જૂના દીવા ગામને. Thank you. 237, 237.
તમામ સભ્યોની જીત થઈ છે?
ના, મારા ત્રણ સભ્ય હતા, એમાંથી ચાર હતા, એક બિનહરીફ, બે વિજેતા થયા અને એકની હાર થઈ છે. સામે બે અલગ અલગ પેનલ હતી.
અંકલેશ્વરના જીતાલી ગ્રામ પંચાયતમાં સરપંચ અરવિંદ વસાવાનો ભવ્ય વિજય થયો છે. ત્રિપાખિયા જંગમાં સરપંચ અરવિંદ દેવા વસાવા 282 મતોથી વિજય થયા છે.
મારું નામ છે અરવિંદભાઈ દેવાભાઈ વસાવા, માજી સરપંચ જીતાલી. આજે અમને પરિવર્તન પેનલની અંદરથી અમારા સભ્યોની અંદર અમારા 4 સભ્યો 1, 2, 3 ને 4 ઉમેદવારને થોડા મતથી હાર્યા છે. એ બદલ હું બધાનો આભાર માનું છું અને 6 સભ્ય છે એ બહુમતીથી જીત્યા છે, એમનો બહુ મોટો ખૂબ ખૂબ આભાર છે. અને પબ્લિકે અમને સાથ સહકાર સારી રીતે અમને આગળ લાવ્યા અને સર્વનો અમે આભાર માનીશું. અમારા એવા મહેશભાઈ પટેલ છે, અમારા નિલેશભાઈ પટેલ છે, એવા અમારા આગેવાન તરીકે અમને બહુ મોટો સાથ સહકાર આપ્યો અને અમે બહુમતીથી આગળ જીતાડ્યો. વંદે
અંકલેશ્વર સેંગપુર ગ્રામ પંચાયતમાં સરપંચ સહિતના પેનલ 6 સભ્યોનો ભવ્ય વિજય થયો છે, જ્યારે સામે પક્ષના 2 સભ્ય વિજેતા થયા છે. સરપંચ રશ્મિકા શંકર વસાવાએ 329 મતોથી જીત મેળવી છે.
રશ્મિકાબેન શંકરભાઈ વસાવા, અમે સેંગપુરથી ઉમેદવારી કરી હતી. એમાં અમે 1006 મતથી જીત્યા છે. ભવ્ય અમારો વિજય થયો છે.
આઠ સભ્ય.
પેનલમાં કેટલા સભ્યો જીત્યા?
પેનલમાં એમાંથી છ.
પેનલમાં 8 સભ્ય હતા અમારા, એમાંથી 6 સભ્યની જીત થઈ છે.
ગામની કેવી સમસ્યાઓ છે જેને લઈને જે ગ્રામજનોએ તમારી પર વિશ્વાસ મૂક્યો છે?
ગામની એવી ઘણી બધી સમસ્યાઓ છે, તેને લઈને અમે આગળ એ કરીશું.
અંકલેશ્વરના દઢાલ ગ્રામ પંચાયતમાં સરપંચ સહિતના 10 પૈકી 8 સભ્યોનો ભવ્ય વિજય થયો છે, જ્યારે સામે પક્ષના 2 સભ્યો વિજેતા બન્યા છે. સરપંચ મોહમ્મદ રફીક યુસુફ નાના બાવાનો 713 મતોથી વિજય થયો છે.
સરપંચ પદનો ઉમેદવાર ગત 22/6ના જે ચૂંટણી આવી હતી તેનો અમારી પાર્ટી ટાઈગર ટી એકતા પેનલે ભાગ લીધો હતો, જેમાં અમારા 10 આજે ભવ્ય વિજય થયો છે. 8 સભ્ય અમારા વિનર થયા છે. હું ગામ લોકોનો આભાર માનું છું, મારા દોસ્તો, બુઝુર્ગો, વડીલો સૌનો આભાર માનું છું અને આવનારા સમયમાં ટાઈગર ટી એકતા પેનલ જોડીને અમે ગામ માટે ઘણા કામ કરીશું.
આજરોજ દઢાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં મારા સાથી મિત્રો, ગ્રામજનોના સહકારની સાથે જંગી બહુમતીથી પૂરી જીત મેળવી છે, તે બદલ તમામનો આભાર કરીએ છીએ અને ટાઈગર ટી ફાઉન્ડેશન સંસ્થા તરફથી અમે સૌ કોઈનો આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.
અંકલેશ્વરના સજોદ ગ્રામ પંચાયતના સરપંચ સહિતના 10 પૈકી 5 સભ્યોનો વિજય થયો હતો. સરપંચ દર્શના નિલેશ વસાવાને 156 મતોથી જીત હાંસલ થઈ છે.
સજ્જન ગ્રામ વિકાસ સમિતિની અમારી પેનલ અમે ઉતારેલી. અમારી ટોટલ લાગણી ગામ સાથે હતી. ગામના ઉમેદવારો હતા. ગામની લાગણી અને ગામના સાથ સહકારથી અમે આ વિજય પ્રાપ્ત કરેલો છે. હવે પછી અમારા જે વિકાસના કામો જે અટકી પડેલા છે, એ વિકાસના કામો ખૂબ જ ઝડપથી અમે પૂરા કરવાની અમે લોકોને આશ્વાસન આપેલું અને એ વિશ્વાસને અમે પરિપૂર્ણ કરીશું.
ભરૂચના નંદેલાવ રોડ આશીર્વાદ બંગલોઝમાં રહેતા કર્મકાંડી ભૂદેવ સહિત 15 લોકો સાથે શેર બજારમાં ઊંચું વળતર આપવાની લાલચ આપી ભેજાબાજે 1.59 કરોડની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ભરૂચના નંદેલાવ રોડ આશીર્વાદ બંગલોઝમાં રહેતા અને કર્મકાંડ તેમજ ખેતી કરતા ચેતનકુમાર ગણપતરામ પુરોહિતનો 4 વર્ષ પહેલા ભરૂચના નિપન નગરમાં રહેતા રાહુલ અરવિંદ પંચાલ સાથે પરિચય થયો હતો. ચેતને પોતે મુંબઈની આઈઆઈએફએલ નામની કંપનીમાં શેર બ્રોકર તરીકે કામ કરતો હોવાનું જણાવ્યું હતું. તેમજ વધુ વળતર આપવાની ચેતનકુમારને લાલચ આપી હતી. વધુ વળતરની લાલચે ચેતન પુરોહિત અને અન્ય 15 જેટલા લોકોએ રાહુલ પંચાલને 1.59 કરોડ આપ્યા હતા. શરૂઆતમાં રાહુલ વિશ્વાસ કેળવવા કેટલાક રૂપિયા વળતર પેટે પરત પણ આપ્યા હતા. જો કે બાદમાં તેણે રૂપિયા ચૂકવવાનું બંધ કરી દીધું હતું, જેને પગલે ભેજાબાજ વિરુદ્ધ ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે આ મામલે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફરિયાદી ચેતન કુમાર ગણપતરામ પુરોહિત એ ભરૂચ લિંક રોડ ખાતે રહેતા રાહુલ અરવિંદભાઈ પંચાલના વિરુદ્ધમાં વિશ્વાસઘાત બાબતની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા આ સંબંધમાં ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરેલો છે. આમાં વિગત એવી છે કે આ જે આરોપી છે રાહુલ અરવિંદભાઈ પંચાલ, એ પોતે એના પાસે શેરબજારમાં સારી એવી એને પોતાને ટિપ્સ મળે છે અને જો એના કહેવા મુજબ ફરિયાદી કે બીજા કોઈ લોકો શેરબજારમાં રોકાણ કરશે તો સારું એવું વળતર મળશે એમને, એવી લાલચ અને લોભામણી વાતો કરીને ફરિયાદી તથા એના ફરિયાદીના જેવા અન્ય ઘણા બધા સાહેદોને એને લલચાવેલા અને આ આરોપીએ કહેવા મુજબ શરૂઆતમાં ફરિયાદી તથા અન્ય સાહેદોએ રોકાણ કરતા શરૂઆતમાં થોડું થોડું એમને લાભ પણ વળતર તરીકે પાછો આપેલો. ત્યારબાદ આ લોકોને વિશ્વાસ આવતા આ ફરિયાદીએ અને બીજા અન્ય સાહેદોએ 1 કરોડ ને 59 લાખ રૂપિયા જેટલી માતબર રકમ શેર બજારમાં જુદી જુદી કંપનીઓમાં રોકવા માટે આ આરોપીને આપેલી અને ત્યારબાદ આ આરોપીએ કોઈ જાતનું વળતર કે રકમ પાછી નહીં આપી એ તમામ લોકો સાથે વિશ્વાસઘાત કર્યા અંગેની ફરિયાદ ફરિયાદીએ આપતા ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ આરોપી રાહુલ અરવિંદરામ પંચાલ કે જે લિંક રોડ ભરૂચ ખાતે રહે છે એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આરોપીને પકડવા માટે એની શોધખોળ કરવા કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને સંવિધાન અને લોકશાહીના મૂલ્યોના જતન માટે સંવિધાન હત્યા દિવસના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે 25 જૂન 1975ના રોજ દેશમાં અમલમાં મુકાયેલ આંતરિક કટોકટીની સ્થિતિમાં કાયદાનો દુરુપયોગ કરીને તત્કાલીન સરકાર દ્વારા હજારો લોકો, સામાજિક કાર્યકરો, લોકનેતાઓ અને સામાન્ય નાગરિકોને જેલમાં નાખવામાં આવ્યા હતા. કટોકટી લાદવામાં આવી તેના કારણે ભારતની લોકશાહી ખતરામાં મુકાઈ ગઈ હતી, જેને આપણે સખત શબ્દોમાં વખોડી કાઢવા માટે આજના દિવસને સરકારે સંવિધાન હત્યા દિવસ જાહેર કર્યો છે. વધુમાં મીસા કાયદા અંગે જણાવ્યું હતું કે Maintenance of Internal Security Act MISA ભારતની આંતરિક સલામતી માટેનો કાયદો 1971માં ભારતમાં અમલમાં આવ્યો હતો. આ તકે ધારાસભ્યએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. ગુજરાત સરકાર દ્વારા આપાતકાલ કટોકટીના 50 વર્ષની યાદમાં રાજ્યકક્ષાનો સંવિધાન હત્યા દિવસ કાર્યક્રમ ગાંધીનગર ટાઉન હોલ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે યોજાયો હતો, જેનું જીવંત પ્રસારણ ઉપસ્થિત નાગરિકોએ નિહાળ્યું હતું. આ અવસરે કટોકટી કાળ દરમિયાન ફિલ્મ પર પ્રતિબંધ, પત્રકાર ધરણાઓ, નાગરિકોની સમસ્યાઓ સહિત કટોકટીની ઘટનાનો તબક્કાવાર ઘટનાક્રમ તેમજ સેગોંગ અને બંધારણની પ્રતિકૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને કલેક્ટર સહિતના મહાનુભાવોએ નિહાળ્યું હતું. મહાનુભાવો અને અધિકારીઓએ સિગ્નેચર કેમ્પેનમાં સહી કરી હતી. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ધારાસભ્ય અરુણસિંહ રાણા, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણા, જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે, સરકારી વકીલ, આસિસ્ટન્ટ પબ્લિક પ્રોસિક્યુટર સહિત જિલ્લાના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
દેશમાં આ પ્રકારનો લોકશાહીનું ખૂન ન થાય એના માટે એક જનતામાં જાગૃતિ આવે એટલા ઉદ્દેશ્ય સાથે જ સમગ્ર દેશમાં આ કટોકટીનો જે સમય જે છે એને યાદ કરીને લોકશાહીને આવનારા દિવસોમાં બચાવી રાખવા માટે આજે આ પ્રકારના કાર્યક્રમ સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યા છે. આપણા ભરૂચ જિલ્લામાં પણ આજે આપણે આ ઉપસ્થિતિમાં આપણે એ દિવસોને યાદ કરીએ.
જંબુસર તાલુકાની કુલ 29 ગ્રામ પંચાયતની ચૂંટણી, જેમાં એક સામાન્ય અને 28 પેટા ચૂંટણી હતી, જેમાંથી ખાલી પડેલ, જેમાં ફોર્મ નથી ભરાયા તથા સમરસ બાદ કરતા કુલ 4 પંચાયતની ચૂંટણી, જેમાં ખાનપુર સામાન્ય તથા કહાનવા સરપંચ અને અણખી તથા સારોદની પેટા ચૂંટણી મતગણતરી સવારે 9 વાગ્યાથી પ્રારંભ કરવામાં આવી હતી.
સદર ચૂંટણીમાં કુલ 5820 પુરુષ, 5350 સ્ત્રી મળી કુલ 11,170 મતદારો પૈકી સામાન્ય ચૂંટણીમાં 77.03% અને પેટા ચૂંટણીમાં 60.69% મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આજરોજ જંબુસરની ગ્રામ પંચાયતની ચૂંટણીની મતગણતરી JM Shah college ખાતે સવારે પ્રારંભ કરવામાં આવી હતી, જેમાં પેટા ચૂંટણી સારોદના યાકુબ અહમદ હાજી આદમ પટેલની 145 મત, ફિરોઝ યુસુફ અહમદ 166 મત, જ્યારે જુબેર નૂર મોહમ્મદ કારભારીને એક મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા ફિરોઝ યુસુફ અહમદને વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. તથા અણખી ગામે હેમુબેન જિજ્ઞેશભાઈ ઠાકોર 109 મત, પ્રવીણાબેન સંદીપભાઈ રાવળ 126 મત મળેલ. આમ પ્રતિસ્પર્ધી કરતા પ્રવીણાબેન રાવળને 17 વધુ મત મળતા વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. કહાનવા ગામે સરપંચ ઉમેદવાર કાંતાબેન અમરસિંહ પઢિયારને 2101 મત, જ્યારે કનુભાઈ ઉદયસિંહ પઢિયારને 2449 મત મળતા પ્રતિસ્પર્ધી ઉમેદવાર કરતા 348 મત વધુ મળતા કનુભાઈ પઢિયારને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા હતા. જ્યારે ખાનપુરમાં સરપંચ વૈદાબેન અબ્દુલ રશીદ પટેલને 2009 મત મળતા પ્રતિસ્પર્ધી કરતા વધુ મત મળતા તેમને પણ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા.
કહાનવા ગામની ગ્રામ પંચાયતની 22/5/2002 ચૂંટણી હતી. એમને ઉમેદવારી મારી સર્વ સમાજ લોકોએ આપેલી છે અને મને કે કનુભાઈ, તમારે જ ઊભું રહેવાનું. અને આજે જે રિઝલ્ટ આવ્યું છે એમે હું સાડી મત 300 મતથી વિજેતા બન્યો છું અને ગામ લોકોનો વિકાસ કરવા માટે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે મતદારોએ, તેનો હું નિભાવીશ, નિભાવીશ અને નિભાવીશ. અને અડધી રાતે પણ જો 2 વાગે કનુભાઈ ઉદેશકન તૈયાર ના થાય તો તમારું ખાહડું અને મારો બૈડો બરાબર છે. એ બદલ હું ગામ લોકોનો ખૂબ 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 આભાર માનું છું. જય હિન્દ, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
વાગરા તાલુકાના ગામોની યોજાયેલ ચૂંટણીની મતગણતરી કુમાર શાળામાં હાથ ધરાઈ હતી. ચૂંટણી પંચે કાયદો અને વ્યવસ્થાના ભાગ હેઠળ મતગણતરી કેન્દ્ર પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો. વાગરા તાલુકાના બે ગામ સાયખા અને વડદલાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ હતી. ઉમેદવારોની હાજરીમાં કુમાર શાળાના સ્ટ્રોંગ રૂમ ખોલી મતપેટીઓ ગણતરી રૂમમાં લઈ જવામાં આવી હતી, જ્યાં ઉમેદવારો અને ચૂંટણી એજન્ટની ઉપસ્થિતિમાં મતપેટીઓનું સીલ તોડી મતપત્રોને બહાર કાઢી વોર્ડ પ્રમાણે અલગ કરવામાં આવ્યા હતા. સાયખાની વિકાસ પેનલના 8 પૈકી 7 સભ્યોની જીત થવા પામી હતી, જ્યારે વોર્ડ નંબર 2ના ઉમેદવાર 2 મતથી અને વોર્ડ નંબર 8ના ઉમેદવાર માત્ર 1 મતથી જીત થઈ હતી. સરપંચ પદ માટે 3 ઉમેદવારો વચ્ચે જંગ ખેલાયો હતો, જેમાં અચલસિંહ વાઘેલાના 221 મત, દિનેશભાઈ રાઠોડને 74 મત, જ્યારે જયવીરસિંહ રાજને 368 મત પ્રાપ્ત થયા હતા. આમ સાયખા ગ્રામ પંચાયતના સરપંચ પદે 147 મતની જંગી લીડ સાથે પોતાના હરીફ ઉમેદવારને જયવીરસિંહ રાજે હરાવતા તેમના સમર્થકોએ ફટાકડા ફોડી અને હારતોડા કરી જીતની ઉજવણી કરી જયવીરસિંહને વધાવી લીધા હતા. બીજી તરફ વડદલા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બે પેનલ વચ્ચે રસાકસીનો જંગ જામ્યો હતો. બે પેનલના 4-4 સભ્યો ચૂંટાયા હતા. સરપંચ પદે ઉભેલા રંજનબેન પરમારને 307 મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ઉમેદવાર ઉર્મિલાબેન પરમારને 268 મત પ્રાપ્ત થતા 39 મતોની લીડ મેળવી રંજનબેનને જ્વલંત વિજય હાંસિલ થયો હતો. લોકોની આરોગ્ય સંબંધિત જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને પાનોલી જીઆઈડીસી સ્થિત સોલ્વે સ્પેશિયાલિટી કંપનીએ સામાજિક જવાબદારી હેઠળ સેવા યજ્ઞ સમિતિને 17 લાખના ખર્ચે એક આધુનિક સુવિધાયુક્ત એસી એમ્બ્યુલન્સ દાન આપી હતી. આ એમ્બ્યુલન્સ સમિતિના આરોગ્ય સેવાના વિવિધ કાર્યો માટે ઉપયોગમાં લેવામાં આવશે અને દુર્ઘટના કે તાત્કાલિક સારવારની જરૂરિયાતના સમયે જ જનસામાન્ય માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ પ્રસંગે સોલ્વે કંપનીના unit head Himanshu Gondaliya, CSR head Thomas John, સેવાયજ્ઞ સમિતિના રાકેશ ભટ્ટ, હિમાંશુભાઈ, કનુભાઈ ઠક્કર તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા.
સેવાયજ્ઞ સમિતિ ભરૂચને આજે પાનોલી જીઆઈડીસી સ્થિત સિન્સ્કો કંપની સોલ્વે સ્પેશિયાલિટી પ્રાઇવેટ લિમિટેડ દ્વારા 17 લાખની કિંમતની એમ્બ્યુલન્સ દાનમાં આપવામાં આવી છે, જે સીએસઆરમાં દાન મળેલું છે. અને સેવાયજ્ઞ જે એમ્બ્યુલન્સ સેવાઓ જે કરે છે તેમાં આ એક એમ્બ્યુલન્સનો વધારો થયો છે. અને બીજું એવું છે કે જે પણ હેલ્થ વિભાગ છે અને કમ્યુનિટીને જ્યારે આ સેવાનો લાભ જોઈતો હશે ત્યારે સેવાયજ્ઞ સમિતિ એક્રોસ ગુજરાત ગરીબ માણસને ટોટલી ફ્રી, એટલે કે 0 રૂપીસ પર અમે એમને પ્રદાન કરીશું. અને આ એમ્બ્યુલન્સ આજે અમને મળી છે અને આજથી જ આ એમ્બ્યુલન્સનો અમે ઉપયોગમાં અમે લેવાના છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અંકલેશ્વરના માંડવા ટોલ પ્લાઝા ઉપરથી વિદેશી દારૂ ભરેલ કન્ટેનર સાથે ચાલકને ઝડપી પાડતી એલસીબી. ભરૂચ એલસીબી પોલીસે 1.27 કરોડનો વિદેશી દારૂ અને કન્ટેનર મળી 1.47 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. અન્ય 5 ઇસમો વોન્ટેડ. કન્ટેનર વડોદરાથી સુરત તરફ જઈ રહ્યું હતું.
ભરૂચ જિલ્લાની 47 ગ્રામ પંચાયતની સામાન્ય અને 20ની પેટા ચૂંટણીમાં આજરોજ મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી. મતગણતરી હાથ ધરતા ઉમેદવારોના ટેકેદારો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા. અંકલેશ્વર તાલુકાની 12 સામાન્ય ગ્રામ પંચાયત અને 4 પેટા પંચાયતોની યોજાયેલી ચૂંટણીની મતગણતરી જીનવાલા સ્કૂલ ખાતે હાથ ધરવામાં આવી. ભરૂચમાં રહેતા કર્મકાંડી ભૂદેવ સહિત 15 લોકો સાથે શેરબજારમાં ઊંચું વળતર આપવાની લાલચ આપી ભેજાબાજે 1.59 કરોડની છેતરપિંડી કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.